હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે Education hiren ચેનલમાં. આજે આપણે ગુજરાતી પલાશ ધોરણ છ ના નવા એકમ સાથે મળી રહ્યા છીએ, જેનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. આ એકમમાં આપણી ભાષાના મહાન કવિ, લોકસાહિત્યકાર અને રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા ઝવેરચંદ મેઘાણીના જીવનનો પરિચય આપવામાં આવ્યો છે. આ જીવનચરિત્ર ખૂબ જ રસપ્રદ અને પ્રેરક છે, જેમાંથી કવિશ્રી ઝવેરચંદ મેઘાણીના વ્યક્તિત્વ અને કૃતિત્વની સુંદર છબી ઉપસે છે. એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો વાત વાયુ વેગે પ્રસરી ગઈ. ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકોના દેશભક્તિનો પાનો ચલાવેલો, તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પર સૌંદર્ય જગાડનારા શૌર્ય જગાડનારા, લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઊઠે. પછી તો તે સર્જક અને રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. હજારો વર્ષ જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કપાતી અમે ભયગથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ. આપણને આ ચિત્રમાં આપેલા છે તે ઝવેરચંદ મેઘાણીનું ચિત્ર છે ના આ ઝવેરચંદ મેઘાણી વિશેની વાત કરવામાં આવી છે આ એકમમાં. આ તેમણે જ્યારે તેમને જેલમાં પકડવામાં આવ્યા હતા ત્યારે તેમને જેલમાં બેઠા બેઠા એક કવિતા લખી હતી, તેનું નામ હતું છેલ્લી પ્રાર્થના. આ ગાઈ હતી ત્યારે. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. આ સર્જક એટલે આપણા ઝવેરચંદ મેઘાણી. અઠ્યાવીસ ઓગસ્ટ એટીન નાઇન્ટી સિક્સના રોજ ચોટીલામાં એમનો જન્મ, એટલે કે અઢારસો છન્નુંમાં ચોટીલામાં તેમનો જન્મ. તેમના માતાનું નામ ધોળીબાઈ હતું. તેમના પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરે જેવા ડુંગરાળ પ્રદેશમાં બદલીઓ થતી રહે, એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે નવા નવા ગામોના ખેતર, પાદર, નદી, પર્વત, લોકો સાથે દોસ્તી પણ કરતો રહે. આમ ખોળાનો ખૂંદનાર પહાડોને ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈને પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો થયો. રજા પડતાં જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વોકળો ને ચમની અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જતા ઢુમકો કાઢીને વહેતી ગોખુની ગંગા ગાય વાછરડીને ખેંચે તેમ ઝવેરચંદને ખેંચતા. એ પહાડ ભેદની નદીઓના ઊંડા ધરા એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર થઈ. ગીર નાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું. લાખાપાદર નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી ત્રીસ માઈલ દૂર. દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલે આ કિશોર, પણ પ્રાર્થના એ જ જગાવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એની રઢ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલો. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ. બારેક વર્ષના કિશોરે મેઘાણીની એ પ્રથમ પદરચના: નૈધર વસા સપૂત વેલાજી તણા કે, ચીમનાજી નામે સુવિખ્યાત ગણાયે. ધન માતા તારી જણ્યા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી. ચીમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુએ શેઠના એના પદ્યો ગમે તે મિત્ર રચે પણ એ ગાવાના તો ઝવેરચંદને જ. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલી બગસરાથી ત્રીસેક તેત્રીસ કિમી દૂર. હાઈસ્કૂલના શિક્ષક માટે ઝવેરચંદ કોઈક સગાને ત્યાં મૂકેલ. હાઈસ્કૂલમાં ભણતાં કલાપીના કાવ્યોથી પરિચિત થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય. મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ભાવનગરમાં કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું. તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ ઊખું રાખીને બાંધેલો ફેંકો અને ક્યારેક ઊંચી દિવાલની બેલગોરી ઘાટની ટોપી. પગમાં સ્લીપર પહેરતા, બેઠી દઢીનું શરીર, ભીનો વાન, ટચાક જેવી મોટી ઊંડી ઊંડી નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાવાળા વાળ અને મર્દાનગીની સલાઈ ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જ્વલે જ બોલે. જોતજોતામાં જનકરાજા નામ પડી ગયું. બી. એ. માં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા, પણ એ સત્ર પછી એ ભાવનગર આવ્યા રહ્યા. અંગ્રેજી સંસ્કૃત સાથે ઈસવીસન ઓગણીસો સોળમાં બી. એ. પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. કૌટુંબિક કારણોસર તેમને કોલકાતા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવીન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ. તેમણે પણ કાવ્યરચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગૂંજતો રહ્યો. પોતે પહાડનું બાળક ખરાને? કોલકાતાથી પાછા આવ્યા પછી હડાણા દરબાર, વાજસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એની મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શક્યો નહીં. એ રાતે હડાણા દરબારે સોરઠ બહારવટિયા અને સંતોની સંતોની વાતો કહી એમાં મેઘાણીને પોતાનું જીવનકાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો એને અઠવાડિયામાં ત્રણ દિવસ સાહિત્યનું લેખન કરે અને ત્રણ દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે ને લોકસાહિત્ય એકઠું કરે. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહથ્થા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમ જ લખી લેવું એ એમનું કામ. આ રીતે તેમણે જાતજાતની અનેક કથાઓ એકઠી કરી, સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલાં લોકગીતો ભેગાં કર્યાં અને નવાં ગીતો લખ્યાં ખરાં. એમનું આ બધું જ કામ, એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગાં કરવાનું કામ મોજ પડે એવું હશે પણ સહેલું હશે? ન તો વાહનવ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી. વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી. એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા. ખૂબ ફર્યા પણ વાર્તા ન મળી. આંટો નિષ્ફળ ગયો. તે પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે ને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. ઘણી મહેનત કરી પણ કોઈ સાંભળવા તૈયાર થયા તો ને? અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલીબેન એમનું નામ. તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યાં. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા. એમના હૈયાને લાગ્યું કે ગીતો મઢી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા આ ઢેલીબેન મેઘાણી વિશે કહે છે. ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખું નીસળી ઢાળીને મારે આંગણા ઈવડાં ઈ ઊભાં હતાં. જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. મેં તો આટલેય ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં તો પગે પડીને "હા હા હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું" એમ કહીને મનેય ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા'તા એની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચું મૂંડડી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવ્યે જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. આવા આવા તો કેટલાય પ્રસંગો હશે પણ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસનો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિ શ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરના તુલસીશ્યામની નજીક ચારણોની એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરાબાઈ નામની ચૌદ વર્ષની એક ચારણકન્યા એકલીએ પોતાની વાછરડીને મારનાર વિકરાળ સિંહને વાછરડીનું માંસ ચાખવા ન દેતાં લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગબાપુના જ શબ્દો: તુલસીશ્યામથી બે ગાઉ અમે ખજૂરીયે નેહડે હતા ત્યાં રીડ થઈ. હાવજ અણક્યો. હાકોટા થાવા માંડ્યા. રોણકોણ થઈ હતી. ખાંડું ધણું ઝૂંપડા આવતા હતા. તેમાંથી હરિબાઈ કરી એક ચારણબાઈની હોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા. વીસેક જણા હતા. જ્યાં ધાર ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યાંયનીય ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી હોડકી પર એ ચારણકન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગે સામો થઈ હોકારો કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાહી રહી, પણ ગાયને ચારણબાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું. આંખો લાલ ધ્રમેક ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા અને એમણે માંડ માંડ પકડી રાખેલા. વેણીના ફૂલ અને કિલ્લામાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધારા વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો. જટો, હલકારો, હીરબાઈ, આલેખ કરપડો કરવાની, આપા સાળુ, જોગીદાસ ખુમાણ, આપો રત્તો, દાના ભગત, સત દેવીદાસ વગેરે બધા સાચકલા ને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂંવાડા ઊભા કરવાની ન દે તો જ નવાઈ. ઉમાશંકર જોશી મિત્રભાવે તેમને કહેતા કે ક્યામતને દિવસે તમારી ખૂબ બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોકસાહિત્યવાળો એમ પડશે. ત્યારે હસતાં હસતાં ઝવેરચંદ મેઘાણી કહે, એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. નવમી માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી મેઘાણીએ ધોળી ધોળીને ભરેલા કસુંબરંગ લોકસાહિત્યનો પ્યાલો લોકો હોંશે હોંશે પીતા જ રહેશે. હવે આપણે શબ્દાર્થની વાત કરીશું. મહેર એટલે કૃપા, દયા, રહેમ. પછી સાટું એટલે સારું, માટે, વાસ્તે. પછી વાટ રાહ, પ્રતીક્ષા, રસ્તો, વોકળો, નાણું, નિવેદન, અરજ કરવી, કપડધાક, વસમું મુશ્કેલ, રીડ, બૂમ, ધ્રમેલ ગરમ થયેલું, ધીખેલું, હાવજ સિંહ, ડણકવું, ત્રાડ પાડવી, રઢ એટલે હઠ, વોડકી એટલે વાછરડી, વેળા સમય વેળા એટલે સમય, ધોળવું એટલે ઓગાળવું, પાદર એટલે ગામની ભોગાત, ભીનો વાન એટલે શ્યામ રંગનું શરીર, પછી નેસ એટલે ઝૂંપડી, ગામ એટલે અઢી કિલોમીટર, પછી પાનો ચડાવવો એટલે પ્રોત્સાહન આપવું ઇત્યાદિ એટલે વગેરે. કાનમાં ગૂંજવું એટલે મનમાં સાંભળવું, કયામત એટલે ઈશ્વર આગળ ન્યાયનો દિવસ, તાસક એટલે રકાબી, મોઢડું એટલે મોં, મોં મચકોડવું એટલે અભાવે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું, આથડવું એટલે રખડવું, રોળકોળ વેળા સાંજનો વખત, મસલત સાથે મળીને થતી વિચારણા. હવે રૂઢિપ્રયોગ. ભભૂકી ઉઠવું એટલે સળગી ઉઠવું.
વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્નો છે તે તમે પાઠના આધારે લખી લેજો. તો તમને કેવું લાગ્યું તે કહેજો.
તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.